નેચો આવી ગયો અને આજુબાજુ પૂરો મોટું પીળો ખબર પડી.
જય માતાજી, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ તો જુઓ અમાર વીરુ નાઈ. મમ્મી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ.
જય માતાજી. હર હર મહાદેવ. જય માતાજી.
ભગુભાઈ, જય જ્યોતિમાં. ભગુભાઈ હજી ચા પીવાનું બાકી છે.
આજે આડી ના અમે વાદળી ચીકવાળી.
અને આજે તો બાળકોની પરીક્ષા ચાલુ થઈ છે સરકારી ગ્રાન્ટેડ શાળામાં, તો આજથી વહેલું જવાનું છે શાળામાં.
એવી લંબાઈમાં
આમથી બીજી છે.
એમાં એક હવે ડિઝાઇન મૂકી હતી, ખબર હોય, પેલી લેસ વાળી જેવી હતી એક ઉપર દો.
વાદળછાયું વાતાવરણ આજે તો જુઓ મિત્રો. આહા, વાદળો આવી ગયો આરતી આજ તો.
અરે હું તો હવે હું અમુક ફોન હોભળ જેવો હોય કે છે ફોન કર, પણ હવે હું ક્યાં મોકલાય પછી.
બહુ બીજી, બહુ બીજી મોર્નિંગ. બોલો, જય માતાજી. કેમ બોલતી નહીં આજે?
અલે જય માતાજી, હું અત્યારે મારા ફોટો
અને આજે તો ગામમાં ગરબા વેરેમાના.
ઓરે લઈ લે.
હમ
વરિયાળી ખાતા થઈ ગયા છો ને.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, થોડો વહેલા નીકળવાનું છે, હવે નીકળીએ. અને વીરુ જો અમારે રીડિંગ કરે છે. વાહ ઢગલા, કેવું જીવ પેપર? પેલા જેવું થઈ જાય, કેવું જીવ પણ સારું એટલે કેવું સારું. આ આમાં ટીચર આવી ગયા છે, નાના નાના જાણા જાણા ટીચર. કેવું જીવ પેપર?
એ આ તો હવે હિન્દી સામાન્ય, હિન્દી સામાન્ય.
સાચું બોલો. એ આજુ ક્યાં સ્પેલિંગ આવ્યા હતા? જીરાફનો આવ્યો તો બાઇસિકલ.
જોઈ જોઈને જ લખવાનું હતું.
હય હય,
આ તો સ્પેલિંગો જોઈ જોઈ લખવાના આલે તા.
અંદર અંદરથી જ આવતા હતા, એટલે અંદર આપે તા એમ
અને બીજું બધું જાતે લખ્યું.
બીજું બધું જોડ પણ એ બધું હતું.
જોડકોને એવું જ હતું તો તો સહેલું હતું, મજા આવી.
સમાન ઉચ્ચાર એ આ તો જો દેખાઈ જાય.
ક્યાંથી લાવી? લાવો એડો અને આપો. તો અમારી વાડીની જામફળ આવી છે. વાહ તે વાહ, બહુ સ્વાદ છે.
જે જોમફળ કે જે દવા વગર થાય તેને ખબર,
ઓને પક્કો તો સારું જ ના થાય ને.
બધાને ઇન્જેક્શન આપો, મને ના આપો. એટલે આ ખવાય.
જામફળ ખાજો બધા, બીજું કશું ના ખાતા. એવું કેવું તારું?
મસ્ત ગરબા જો.
હમ યસ.
તો સોજના છ વાગી ગયા છે મિત્રો. Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે મિત્રો. સોજના છ વાગ્યા હોય અને બાપાને એમના ખેતરમાં તમે જુઓ, બાજરી બધી વટાઈ ગઈ છે, પકડી ગઈ છે બધા. સરસ મજાનો અબો પોગરે હોય અને જુઓ એકદમ ગાઢ શું માહોલ સર્જાણો છે. તો તમને શું લાગે છે કે લેબોડી પોગર છે? કયો રોગ આવ્યો છે ને કઈ જઈશ? પોગરે તો કહેજો કે નહીં પોગર. નજર લાગી જાય કોકની. ચોંફર નેચે પડી ગયો, એનો એનો આવ્યો. અરે રે બગડી ગયો. તો અમારા પરમ મિત્ર આવી ગયા છે પવન. તો પવન આવે હોય એને રોટલો તો આવવો જ પડે. ઓહો હો, એકલા જીવડો ઉડે છે.
તો આરતી બ્લોગ જોવે છે. બોલો, શું છે આજે રોધવામાં?
ખીચડી શાક તમે પણ બનાવતા
ખીચડી શાક નવું તો હું બનાવું? રવિવારનો બે હાથ દીધે તો મને.
આખરમાં તો થઈ ગયું.
હમ
બહુ ભપકો દેખાય નહીં.
એ તો કલર ગ્રેડેશન મેં કરી દીધું.
હા.
બારિશ લે, આ નતો કહેતો પાછા અંધારીને આવ્યું બા.
આ આ આજે શું અંધારી પાછળ છે? ઘસ્યા વગર ના રે.
બાજરી શું થાય?
એટલે ઢોસ્યો નહીં તો ઢોસી ગયો.
આ બે દાડા ના લડી હોય
સવારે ઘેર હેડ્યો અને પછી વરસાદ આવ્યો, દોડ્યો.
વરસાદ આવ્યો મિત્રો, વાતાવરણ ચેન્જ
નહીં.
પલટી. તો આરતી રોટલી બનાવે છે.
અમિત કરશી, અમિત મરચો બનાવે.
यस, मैं मरचा बनाऊंगा. पहले क्या करना है, उसको तलने का है. आवाज कम करके यार.
સીધા તળવાના,
અરે અવાજ કમ કર. હું કરું પેલા કે
કટકા નહીં કરવાના પેલા.
મરચાના કટકા કરતી પહેલા.
આગળ જ આગળ જ આગળ જ.
ચેવડા ચેવડા બોલ. તો સરસ મજાનું બટાકાનું શાક કરી છે આરતી. દિલને ભાવી જાય એવું, આપણને ગમી જાય એવું. વાલી બનાવી છે બહુ સારું સારું. વાલી, ઓ મારી વાલી. વરસાદ આવ્યો આરતી, ખબર ભલાવી દીધું આરતી બધું.
તે પણ
તો આરાધ્યા મને હેરાન કરે છે અને તૈયારી કરાવવાની છે એટલે મને પકડીને લઈ આવી છે. હું તૈયાર કરાવું કે ઊંઘ આવો. કઈ પેપર કાલ? ગુજરાતી,
ના સામા
સામાન્ય જ્ઞાન. લેવા તમે પ્રશ્નો પૂછી લઉં થોડા.
પશ્ચિમ નાખો.
ના હું કરો, આ બધું પૂછવું એનો. ચલો રેડી?
આ પૂછવા
ચલો, તમારા તમારું નામ શું છે?
એ નહીં એ નહીં.
બોલો કે ના બોલો.
આ આ આયુ
તમારા પપ્પાનું નામ? ચલો, પપ્પાના પપ્પાને શું કહેવાશે?
દાદા.
હમ કાકાના પુત્રને?
ત્રાઈ.
પપ્પાની બહેનને?
પાણી બહેને ફોઈ.
હમ ફોઈના પતિને શું કહેવાય?
ફુવા.
યસ. કાકાની પત્નીને?
કાકી.
મામાની પત્નીને?
મામી.
મમ્મીના ભાઈને?
મામા.
ભાઈની પત્નીને?
ભાભી.
ઓકે, તો આવડે છે બધું તમને, કંઈ પૂછવાની જરૂર નથી મારે હવે.
આ પૂછો.
ચલો આગળ પૂછી જોઈએ હવે. હું ખાલી જગ્યા વડે જોઉં છું, તો હું ખાલી જગ્યા વડે સાંભળું છું.
ત્રીજો પાઠ. આંખ.
તો તમે લોચા માર્યા છે અહીંયા. આ બધું આંખ ઉપર લખવાનું હતું, નાક કોઈ કણ આવે, કાન ને બધું જો.
આ આયરું આનું આયરો આનો જવાબ બનાવ્યો આનો જવાબ.
પણ તે ચમાજી લખ્યું ઉપર લીટીમાં લખવાનું તું.
ચાલે.
ના ચાલે.
ટુ.
ઓકે હેડો. પાણી ઠંડુ છે કે ગરમ તે જીભ વડે અનુભવી શકાય છે. સાચું ખોટું?
ખોટું.
કેમ? તો હના વડે અનુભવાય?
કહું.
હાથ. દ્રાક્ષનો સ્વાદ આંખ વડે પારખી શકાય. આંખથી પારખી શકાય દ્રાક્ષનું? તો શું આવે?
ખોટું.
ખોટું. ગુલાબની સુગંધ માણવાનું કામ નાક કરે છે.
સાચું.
યસ.
તું આખી ડીશ બગાડી દીધી
મિત્રો જમી લઈએ. જમવામાં આજે છે મરચો બટાકાનું.
મરચા એકલા મરચા જ છે.
તો બીજું શું છે?
બીજું હા,
આ જોમ ખાવાની પછી હમ
બટાકાનું શાક, રોટલી હ, ગોળ હ, ગોટો નામ તો લેવું જ પડે. દૂધ હ,
હવ.
દૂધ છે, પછી બીજું છે રોટલી, ખીચડી સ અને બા આવે છે જમવા તો વહેલી.
બીજું ખીચડી હ.
પ્રયાગભાઈને દેખાતા નહીં, ક્યાં ગયા છે?
જો આયું સાડી જો.
સાઈડ શીખર ચોથી આવો આટલો બધો જીવડો શીખર ચોથી આવ્યો નહીં. જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં? વન્સ અગેન અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
પણ અવાજ સંભળાયો,
બોલો આરતી.
સંભળાતું નહીં.
ના સંભળાય, અવાજ થોડો દૂર રહેશે, એટલો બધો નહીં આવે. તો મિત્રો આવી ગયા છે, સાડા નવ થઈ ગયા રાતના અને વરસાદ આવી ગયો.
શું પગાર દીધો રોડ નહીં.
તમે જોઈ શકો બધા, જુઓ ખાલી વરસાદ. અને આજે અવાજ સંભળાય ગામમાં. પ્રોગ્રામ છે આજે ચૌદસના ગરબા છે માતાજીના, વેરઈમાના વેરઈમાના ગરબા.
ચૌદસ ના ગરબા વેરે મને નીકળે નહીં. કોણ કલાકાર આયા?
તો ખ્યાલ નથી.
લગભગ કોક નાયક બેન છે લેડીઝ. અને અહીંયા જુઓ, વાહ, શું વાતાવરણ કર્યું છે.
કાલે શરદ પૂનમની રાત તડી નહીં કાલે.
શરદ પૂનમની રાત. યસ. તો મિત્રો, કંઈ કહેવું છે તમારે? મારા અવાજને શું થયું છે?
શરદ પૂનમની રાત ડોલરિયો.
ગાતા તો નહીં માઇકમાં ગાવાનું કઈ એટલે
તે હું તો મને તો થોડું કઈ આવડે ગાતા નહીં તે ગાતા નહીં તે એટલે એવું છે કે આ તો ગાતા નહીં તે.
તો પછી તને પાછો છે ભાઈ શરદ પૂનમની રાત. વાહ વાહ.
હવે જવું નહીં જોવા
જુદે અમે તો જવાના છીએ જોવા.
એટલે તમે જવાના એટલે એટલે તમે જવાના એટલે હા મને ને મને નહીં લઈ જવા.
અલગ છે જોવું જોઈએ છે એવો મેળ આવે. હમ કઈ બોલવું છે તમારે? કઈ કહેવું હોય તો કહો.
હું કહીએ બસ છોકરાને અત્યારે પરીક્ષાઓ ચાલે.
આજના બ્લોગમાં કોઈ કહેવું હોય? બસ અત્યારે પરીક્ષાનો માહોલ ચાલુ છે મિત્રો.
હમ એટલે છોકરાને આધુન ભણાવી દીધું.
એ મને એમાં આ તો ભણાવી દીધું
આરવ બેઠા. આરવે તો મને મારું મગજ ને ખરાબ કરી દીધું. અમે સાચું કહું તો આરવ હું
જેમ એવું થાય. અને કેવું છે, હવે સારા દસ દિવસે નહીં નહીં પછી વેકેશન પડે છે સોળ તારીખથી.
અઠવાડિયું તમારે તો આ તમારે એક પેપર હતું, બે પેપર હતું તમારે
હમ આ ગુરુવારની પહેલા ગુરુવારથી આજ એક પૂરું
તે ચમ ના લાયા તમે?
મારો વિષય નતો સાવ્યો.
તમારા વિષય નતું ને
તો મિત્રો, બસ આવા આવા વિડીયો જોતા રહેજો અમારા, થોડા થોડી મજા આવશે, થોડું બધું જાણવા મળશે તમને જૂના જૂના બ્લોગમાં.
આપણા ઘરના બ્લોગમાં કોઈ જાણવા ના મળે.
આધ્યાને બધા નાના નાના હતા, પણ આરાધ્યાને નાના નાના જૂના બ્લોગ જોઈએ તો બધાને અલગ લાગશે. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ,
કોઈ કહે છે.
ગુડ નાઇટ, જય માતાજી, જય અંબે માં, જય અંબે.